હેલો ફ્રેન્ડ, હું છું બંટી પટેલ, ઉમિયા મોબાઈલ રાજકોટને પાછું કંઈક મોન્સૂન ધમાકામાં તમારા માટે બેસ્ટ ઓફર ઉમિયા મોબાઈલ લઈને આવી ચૂક્યું છે. અને અત્યારે હું તમારી સાથે જે વાત કરું, પચાસ મેગા પિક્સલ વાળો ફોન ઓનલી ને ઓનલી બેસ્ટ રેટમાં તમારા માટે લઈને ઉમિયા મોબાઈલ આવી ચૂક્યું છે. અને જે અત્યારે વાત કરી તો આઈટેલ કંપનીનો એસ ટ્વેન્ટી થ્રી પચાસ megapixel plus A I camera function સાથે, અને આ મળશે ઓનલી ને ઓનલી આઠ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં. અને આમાં પણ તમને સૌથી બેસ્ટ ઓફર આપવામાં આવી રહી છે. આ ઓફરનો લાભ તમને રાજકોટના બે સ્ટોર ઉપર મળશે, ઉમિયા મોબાઈલ ગોંડલ રોડ અને ઉમિયા મોબાઈલ એસ્ટ્રોન ચોકની બ્રાન્ચ ઉપર આ ઓફરનો લાભ મળશે. આમાં એક તો તમને સ્માર્ટ વોચ બિલકુલ ફ્રી આવશે, બીજું સેલકોન કંપનીનું વન થાઉઝન્ડ રૂપીસવાળું સ્પીકર બિલકુલ ફ્રી આવશે, બીજું જેબ્રોનિક્સનું હેડફોન જે હજાર રૂપિયાની કિંમતવાળું, આ પણ તમને બિલકુલ ફ્રી આવશે. પ્લસ તમને એક અમ્બ્રેલા, આ પણ તમને બિલકુલ ફ્રી આવશે. આઠ હજાર પાંચસોમાં તમને બધી વસ્તુ તમને મળશે અને લિમિટેડ ટાઈમ ઓફર છે. બંને સ્ટોર ઉપર જ આ અવેલેબલ છે, ગોંડલ રોડ અને એસ્ટ્રોન ચોકની બ્રાન્ચ ઉપર. તો જલ્દીથી ખરીદી કરવા આવો પચાસ મેગાપિક્સલવાળો સૌથી લોએસ્ટ પ્રાઇસની અંદર અને બેસ્ટ ઓફર સાથે. લિમિટેડ સ્ટોક છે. વહેલા તે પહેલાં ઓફરનો લાભ લેવા માટે પધારો Umiya mobile. Thank you so much.